નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હચમચાવી નાખે તેવી દુઃખદ ઘટના બની છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પિતા અને પુત્રીના પવિત્ર સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. હજી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પિતા પુત્રીના પવિત્ર સંબંધને લાંછન લગાવતો કિસ્સો ત્યારે મિત્રો સામે આવી રહ્યો છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો નરાધમ પિતાએ પોતાની 14 વર્ષની સગીરી દીકરીને ત્યારે હવસનો શિકાર બનાવીને ગર્ભવતી કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દીકરીને મિત્રો દુખાવો ઉપડતા તેને સિવિલમાં લઈ જવામાં આવી હતી. જો કે મિત્રો, આપને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યાં તેને દીકરીને જન્મ આપતા પિતાને કરતૂતાનો ભાંડો ફૂટ્યો હતો. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.